મહારાષ્ટ્રના નંદુરબારમાં હત્યાકાંડને લઈ મુક રેલી નીકળી ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશથી આદિવાસી સમાજના આગેવાનો યુવાનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા ગત દિવસો પહેલા નંદુરબારમાં આદિવાસી યુવકની ચાકુ મારી હત્યા કરવામાં આવી હતી જેમાં આરોપીને ફાંસીની સજા આપવામાં આવે એવી માંગ સાથે આજે નંદુરબારમાં મુક રેલી શાંતિ રેલી કાઢવામાં આવી છે

એ ભારતના આદિવાસીઓ માટે ખરાબમાં ખરાબ અને ચિંતાજનક આ પ્રેરણારૂપ છે આજે નંદુરબાર ની અંદર જે રેલી કાઢવા મોન રેલી કાઢવામાં આવેલી છે એ રેલીની અંદર મને પણ એક લાગ્યું કે મારે એની અંદર જવું જોઈએ મારા પ્રોગ્રામ બધા ત્યાં કેન્સલ કરી ને મને અહીંથી ઘણા એમના ફોન આવ્યા સતીષભાઈ સગુના ઓર સાંગલિયાભાઈ બધાના ફોન આવ્યા અને અમે એ રેલીમાં અમારા શરદભાઈ એક્સ એમ એલ એ અમે સાથે બધા રેલી નીકળ્યા છે ને આવનારા સમય અંદર અમે બતાવી દઈશું કે આ સમાજ પર કોઈ આંખ બી ઊંચી કરશે આ તો છેતરી હત્યા કરવામાં આવી છે પણ હવે પછી આંખ બી ઊંચી કરશે તો આદિવાસી વિસ્તાર અમે મોટામાં મોટું આંદોલન કરીશું ને હવે પછીનું અમારી જે મિશન છે માન્ય છોટુભાઈ વસાવા અને બીજા આગેવાનો છે એ આવનારે સમાજમાં

તો કદી છોડિયે નઈ એવી અમે બધા યુવાનો વર્તી સમાજ વર્તી આજે એક વેથા અને દુખ ને અંદર અમે રેલી ની અંદર આયા છે તો જરૂર આજે મોન રેલી છે એટલે અમે આજે કશું નથી વધારે બોલી શકતા પણ જ્યારે અમારો બોન નીકળી જશે એ દિવસે કોઈનો કોન પરੋਂ નીકળી જશે સુહાસ વડવી દિવ્યાંગ ન્યૂઝ કુકુરમંડા તાપી